હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે જોઈશું સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 3, પ્રાચીન નગરો અને ગ્રંથોના મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો આની અગાઉ આપણે પ્રાચીન નગરો અને ગ્રંથો વિશે સંપૂર્ણ માહિતી મેળવી ગયા. હવે આજે આપણે તેના એમસીક્યુ વિશે માહિતી મેળવીશું. તો તમે સૌપ્રથમ આની અગાઉનો વિડીયો સંપૂર્ણ જોઈ લેજો, કારણ કે તેની અંદર આ પાઠ વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે અને આજે તેના આપણે એમસીક્યુ લઈને આવ્યા છીએ. તો આજે આપણે તેના મોસ્ટ આઈએમપી એમસીક્યુ વિશે માહિતી મેળવીશું. તો પહેલો પ્રશ્ન છે, હડપ્પીય સભ્યતાના અવશેષો કઈ સાલમાં મળી આવ્યા? તો હડપ્પીય સભ્યતાના સૌપ્રથમ અવશેષો ઈસવીસન 1921ની અંદર આપણને મળી આવ્યા હતા. હડપ્પીય સભ્યતાને સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે એક પ્રશ્નની અંદર બીજા એક પ્રશ્નનો પણ સમાવેશ કર્યો સાથે સાથે, હડપ્પીય સભ્યતાને કઈ સભ્યતા તરીકે ઓળખવામાં આવે છે? ત્યારબાદનો પ્રશ્ન છે, હડપ્પીય સભ્યતામાં પશ્ચિમ અને પૂર્વમાં કોણ વસવાટ કરતું? તો આપણે આને વિશે કાલે માહિતી મેળવી ગયા હતા કે પશ્ચિમની અંદર શાસકો રહેતા, જ્યારે પૂર્વની અંદર સામાન્ય પ્રજા જોવા મળતી. આ શાસકો માટે મજબૂત કિલ્લા બંધાવવામાં આવેલા હતા. આ કિલ્લા ઈંટોથી બનાવેલા હતા અને ત્યાં મકાનો પણ જોવા મળે છે, જે એક અને બે માળના જોવા મળતા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે, સ્નાનાગર કઈ જગ્યાએથી મળી આવ્યું? તો આપણે તેના વિશે માહિતી મેળવી હતી કે સ્નાનાગર મોહેન્જો દડોમાંથી મળી આવેલું છે. આ સ્નાનાગરની આજુબાજુ ઉતરવા માટે પગથિયાં પણ મૂકવામાં આવેલા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે, લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ની અંદર ભોગાવો નદીના કિનારે આવેલું છે, જે એક આંતરરાષ્ટ્રીય બંદર તરીકે ઓળખવામાં આવતું, જ્યાંથી આંતરરાષ્ટ્રીય વેપાર થતો આપણને જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ધોળાવીરા ક્યાં આવેલું છે? તો ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખદીર બેટમાં આવેલું છે. તો ધોળાવીરા કચ્છ જિલ્લાની અંદર ભચાઉ તાલુકામાં અને ખદીર બેટની અંદર આપણને જોવા મળે છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કયું નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે? તો હડપ્પીય સભ્યતાનું એક જ નગર જે ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું તે છે ધોળાવીરા, જે એકમાત્ર નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું, જેમાં નંબર 1 કિલ્લા સિટાડેલ, નંબર 2 ઉપલું નગર, નંબર 3 નીચલું નગર. તો આ રીતે એકમાત્ર નગર જે ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું જે છે ધોળાવીરા. ત્યારબાદનો પ્રશ્ન છે, ધોળાવીરામાં કઈ કઈ વિશેષતા આપણને જોવા મળે છે? તો ધોળાવીરાની અંદર મુખ્યત્વે બે વિશેષતાઓ આપણને જોવા મળી હતી. ત્યાં આપણને એક સ્ટેડિયમ મળી આવેલું છે અને બીજું વરસાદના પાણીના સંગ્રહ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો ધોળાવીરાની અંદરથી આપણને બે વિશેષતાઓ જોવા મળે છે, એક છે સ્ટેડિયમ અને એક છે વરસાદના પાણીના સંગ્રહ માટેની વ્યવસ્થા. ત્યારબાદનો પ્રશ્ન છે, ખેડેલા ખેતરના અવશેષો આપણને ક્યાંથી મળ્યા હતા? તો ખેડેલા ખેતરના અવશેષો રાજસ્થાનના કાલીબંગાન નગરમાંથી મળેલા છે. તો ખેડેલા ખેતરના અવશેષો રાજસ્થાનના કાલીબંગનમાંથી મળેલા, જે કૃષિ ક્રાંતિ માટેનું મુખ્ય મથક ગણાતું હતું. તો કૃષિ ક્રાંતિ અને ત્યાંથી તાંબાના ઓજારો પણ મળી આવેલા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કોની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનતા હતા? તો તેઓ માતૃકા દેવીની મૂર્તિને માતૃકા દેવીની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનતા હતા. અને લોથલ અને કાલીબંગાનમાંથી તો અગ્નિપૂજાના અવશેષો પણ મળી આવેલા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કચ્છ જિલ્લામાં કયા કયા સ્થળ હડપ્પાની સભ્યતામાં મળી આવેલા હતા? તો કચ્છ જિલ્લામાં તો સૌપ્રથમ ધોળાવીરા, સુરકોટડા અને દેસલપર, આ ત્રણ સ્થળો આપણને ધોળાવીરામાંથી એટલે કે કચ્છ જિલ્લામાંથી મળી આવેલા છે. ત્યારબાદનો પ્રશ્ન છે, જામનગર જિલ્લામાં કયું સ્થળ મળી આવ્યું? તો જામનગર જિલ્લામાં એક જ સ્થળ મળી આવેલું, જે છે લાખાબાવળ. તો જામનગરની અંદર લાખાબાવળ આપણને મળી આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન આપણે બીજો એક પ્રશ્ન જોઈ લઈએ, અમદાવાદમાં કયા કયા સ્થળો મળી આવેલા? તો એક તો આપણને ખબર જ છે કે અમદાવાદના અંદર લોથલ અને બીજું યાદ રાખશું આપણે રંગપુર. અમદાવાદની અંદર એક મળી આવેલું છે લોથલ અને બીજું મળી આવેલું છે રંગપુર. ત્યારબાદનો પ્રશ્ન છે, ઋગ્વેદના માધ્યમથી કોની જાણકારી મળે છે? તો પાઠની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવી હતી કે ઋગ્વેદના માધ્યમથી આપણને આર્યો વિશેની માહિતી મળે છે. આર્યો વિશેની માહિતી આપણને જોવા મળે છે કે આર્યો પોતાના માટે ગણ, સભા, સમિતિ, રાજકીય સંસ્થાઓ, રાજાને મદદ કરવા સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક કરતા, આ દરેક માહિતી આપણે તેના અંદર આની અગાઉના વિડીયોમાં જોયેલી છે. ત્યારબાદનો પ્રશ્ન છે, સવારની દેવી તરીકે તેઓ કોને ગણતા હતા? તો સવારની દેવી તરીકે તેઓ ઉષાને ગણતા હતા. તો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય વિકલ્પની અંદર સવારની દેવી કોણ? તો આવશે ઉષા. એ જ પ્રમાણે સાંજની દેવી તરીકે તેઓ અદિતિને માનતા હતા. તો સાંજની દેવી તરીકે અદિતિ અને સવારની દેવી તરીકે ઉષાનો સમાવેશ થાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, ગવેષણા એટલે શું? તો ગવેષણા એટલે થશે યુદ્ધ. તો રાજાઓ જે યુદ્ધ કરતા તેને ગવેષણા તરીકે ઓળખવામાં આવે છે. રાજાને મદદ કરવા માટે, રાજા જ્યારે યુદ્ધમાં જતા ત્યારે તેમને મદદ કરવા માટે સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક કરવામાં આવતી હતી. ત્યારબાદ એક આપણે પ્રશ્ન જોઈ લઈએ કે તેઓ સંપત્તિ શેના આધારે ગણતા? તો તેઓ સંપત્તિ એ સમયે સંપત્તિ પશુઓની સંખ્યાના આધારે ગણાતી હતી, એટલે કે જેની પાસે પશુઓ વધારે તેમની સંપત્તિ વધુ. તો અહીંયા આપણે પ્રાચીન નગરો અને ગ્રંથો પાઠના મોસ્ટ આઈએમપી એમસીક્યુ વિશેની માહિતી મેળવી. તેમાં સૌપ્રથમ આપણે પ્રશ્ન જોયો, હડપ્પીય સભ્યતાના અવશેષો કઈ સાલમાં મળી આવેલા? તો હડપ્પીય સભ્યતાના અવશેષો ઈસવીસન 1921ની અંદર આપણને મળી આવેલા, જેને સિંધુ ખીણની સભ્યતા તરીકે પણ ઓળખવામાં આવે છે. હડપ્પીય સભ્યતામાં પશ્ચિમ અને પૂર્વમાં કોણ વસવાટ કરતું? તો હડપ્પીય સભ્યતાની અંદર પશ્ચિમમાં શાસકો જે કિલ્લાની અંદર રહેતા અને સામેની બાજુ સામાન્ય પ્રજા જોવા મળતી હતી અને વચ્ચે રાજમાર્ગ આવેલા હતા જે કાટખૂણે છેદતા હતા. સ્નાનાગર કઈ જગ્યાએથી મળી આવ્યું છે? તો સ્નાનાગર આપણને મોહેન્જો દડોમાંથી મળી આવેલું છે અને તેની આજુબાજુ પગથિયા પણ મૂકવામાં આવેલા હતા, સાથે સાથે વસ્ત્રો બદલવા માટેની ઓરડીઓ પણ મૂકવામાં આવેલી હતી. ત્યારબાદનો પ્રશ્ન છે, લોથલ ક્યાં આવેલું છે? તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. તે એક આંતરરાષ્ટ્રીય બંદર તરીકે ઓળખાતું હતું. ત્યાંથી આંતરરાષ્ટ્રીય વેપાર થતો જોવા મળે છે અને ત્યાંથી મોટી મોટી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરીઓ પણ મળી આવેલી છે. ધોળાવીરા ક્યાં આવેલું છે? તો ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કયું નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું છે? તો એક જ નગર જે હડપ્પીય સભ્યતાનું ત્રણ ભાગમાં વહેંચાયેલું છે તે છે ધોળાવીરા, જેની અંદર કિલ્લા સિટાડેલ, ઉપલું નગર અને નીચલું નગર. ત્યારબાદનો પ્રશ્ન છે, ધોળાવીરામાં કઈ કઈ વિશેષતા આપણને જોવા મળેલી છે? તો ધોળાવીરામાં બે વિશેષતાઓ મુખ્યત્વે જોવા મળી, સ્ટેડિયમ અને વરસાદના પાણીના સંગ્રહ માટેની વ્યવસ્થા. ત્યારબાદનો પ્રશ્ન છે, ખેડેલા ખેતરના અવશેષો ક્યાંથી મળ્યા? તો ખેડેલા ખેતરના અવશેષો રાજસ્થાનના કાલીબંગાનમાંથી મળી આવેલા છે, જે કૃષિ ક્રાંતિ માટેનું મુખ્ય મથક ગણાતું હતું અને ત્યાંથી તાંબાના ઓજારો પણ મળી આવેલા છે. કોની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનતા હતા? તો તેઓ માતૃકા દેવીની મૂર્તિને ધરતી માતાનું પ્રતીક માનતા હતા. કચ્છ જિલ્લામાં કયા કયા સ્થળ મળી આવ્યા? તો કચ્છ જિલ્લાની અંદર ત્રણ સ્થળ મળી આવ્યા, ધોળાવીરા, સુરકોટડા અને દેસલપર. ત્યારબાદ છે પ્રશ્ન છે, જામનગર જિલ્લામાં કયું સ્થળ મળી આવ્યું? તો જામનગર જિલ્લાની અંદર લાખાબાવળ સ્થળ મળી આવેલું છે. એ જ પ્રમાણે અમદાવાદ જિલ્લાની અંદર લોથલ અને રંગપુર મળી આવેલા છે.
ઋગ્વેદના માધ્યમથી કોની જાણકારી મળે છે? તો ઋગ્વેદના માધ્યમથી આર્યો વિશેની જાણકારી મળે છે. સવારની દેવી તરીકે તેઓ કોને ગણતા? તો સવારની દેવી તરીકે તેઓ ઉષાને ગણતા હતા. સાંજની દેવી તરીકે તેઓ કોને ગણતા હતા? તો તેઓ સાંજની દેવી તરીકે અદિતિને ગણતા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે, ગવેષણા એટલે શું? તો ગવેષણા એટલે યુદ્ધ. રાજાઓ જે યુદ્ધ કરતા તેને ગવેષણા તરીકે ઓળખવામાં આવતું, જેમાં તેમની મદદ કરવા સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક કરવામાં આવતી હતી. એ વખતે લોકો સંપત્તિ કોને ગણતા? તો જેની સંખ્યા પશુઓની વધારે તેની સંપત્તિ વધારે, અને એ સમયમાં ઘોડાનો સૌથી વધુ ઉલ્લેખ જોવા મળે છે. તો મિત્રો, આજે આપણે પાઠ નંબર 3 પ્રાચીન નગરો અને ગ્રંથોના મોસ્ટ આઈએમપી એમસીક્યુ વિશે માહિતી મેળવી. તો આવા જ TET-TATને લગતા મોસ્ટ આઈએમપી વીડિયો જોવા માટે તમે અત્યારે જ અમારી ચેનલને જો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારી TET-TAT એક્ઝામની અંદર તમારું પણ સરકારી શિક્ષક બનવાનું સ્વપ્ન ચોક્કસ પૂર્ણ થાય. પરંતુ તેના માટે તમારે અત્યારથી મહેનત કરતા રહેવું પડશે. પરીક્ષા ક્યારે પણ આવી શકે. અત્યારેથી મહેનત કરેલી હશે તો આવનારી પરીક્ષાની અંદર ચોક્કસ તમને તે કામમાં લાગશે. તો તમે સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો અને સતત તમે આ ટોપિકની નોટબુક્સ બનાવતા રહો અને તમારી નોટબુક્સની અંદર આ દરેક પહેલાં પાઠ અને ત્યારબાદ તેના એમસીક્યુ લખતા રહો, જેથી આવનારી એક્ઝામની અંદર તમારું પણ નામ ચોક્કસ મેરિટની અંદર આવે. જો ખરેખર તમારે સરકારી શિક્ષક બનવું હશે તો તમારે આ રીતે જ તૈયારી કરતા રહેવું પડશે અને આવનારી એક્ઝામની અંદર પણ તમારે જો સારામાં સારા માર્ક્સ અને મેરિટમાં આવવું હશે તો ચોક્કસ તમારી તૈયારી બીજા કરતાં સારી હશે તો જ તમારું મેરિટની અંદર નામ આવી શકશે. તો તમે આ વિડીયોને સ્ટોપ કરી તમે આની નોટબુક્સ બનાવી, પ્રશ્નો તૈયાર કરી અને સતત જો એનું રિવિઝન કરતા રહેશો તો ચોક્કસ તમને આવનારી એક્ઝામની અંદર સફળતા મળશે જ. પરંતુ તેના માટે તમારે અત્યારથી તૈયારી કરતા રહેવું પડશે. તમારે આ દરેક પ્રશ્નો સારી રીતે નોટબુક્સમાં લખી, તેના જવાબો સારી રીતે લખી, બીજા પણ ઘણા બધા પ્રશ્નો તમે જાતે બનાવી તમારી નોટબુક્સની અંદર લખતા રહો અને જ્યારે પણ પરીક્ષા આવે તો તમને રિવિઝન કરવામાં કામ લાગશે. તો તમે આ ચેનલ સાથે સતત જોડાયેલા રહેજો. જો તમને ગમે આ વિડીયો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી તમે આ ચેનલને પહોંચાડો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય અને સાથે સાથે બીજા મિત્રો જે ઘરે બેઠા તૈયારી કરવા માગે છે તેમને પણ ચોક્કસ ફાયદો થાય. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું ચોથો પાઠ લઈને. તો તમે સતત ચેનલ સાથે જોડાયેલા રહેજો.